ઘણા મિત્રોને latter pad type કરતા નથી આવડતું, મન ફાવે એ રીતે latter pad લખી લે છે. Latter pad લખવાની સાચી રીત જે છે એ આ રીતે છે. લોગિન કર્યા પછી આપણે આપણી ગ્રામ પંચાયતનું નામ લખી નાખો, તાલુકાનું નામ લખી નાખો, જિલ્લાનું નામ લખી નાખો. આ બધી જ વસ્તુ, આ ત્રણ વસ્તુ ફરજિયાત છે. બાકી આમાંથી બીજી કોઈ વસ્તુ ફરજિયાત નથી. જે લખવું હોય એ લખવામાં વિચાર કરીને લખવાનો. જાવક નંબર હોય તો લખવાનો, ન હોય તો લખવાની જરૂર નથી. સંબોધન કોઈને પત્ર વ્યવહાર કરતા હોય તો સંબોધન કરવાનું છે, નહીંતર સંબોધન સિલેક્ટ કરવાનો કોઈ મતલબ જ નથી. માનો કે મારે પ્રતિ તાલુકા વિકાસ અધિકારીને લખવું છે, તો એક વખત પ્રતિ મેં લખી નાખ્યું, પછી હું ફક્ત અહીંયા લખીશ કે તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત ચુડા. વિષયમાં વિષય એમ કરીને જ લખવાનું છે. વિષય હોય તો લખવાનું છે. જો વિષય ન હોય તો દાખલો અથવા ફલાણા ફલાણો દાખલો એવું કદાચ લખી નાખવાનું. અત્યારે આપણે માનો કે મારે વિષય લખવો છે તો હું વિષય લખું છું આરોગ્ય વિષયક અને ભૌતિક સેવાઓ માટેનો, તો હું અહીંયા વિષય કરીને લખી નાખું છું. સંદર્ભ કોઈ કાગળનો હોય તો સંદર્ભ લખવાનો, સંદર્ભ એક, સંદર્ભ બે, નહીંતર લખવાની જરૂર નથી. હવે બધા એક જ ફકરામાં બધું લખી નાખે એવું નથી કરવાનું, જેમ ફકરા પડે એમ લખવાનું હોય. માનો કે મારે આ એક ફકરો છે, મેં અહીંયા લખી નાખ્યો, બીજો ફકરો મેં અહીંયા લખ્યો અને ત્રીજો ફકરો મેં આમાં લખી નાખ્યો. હવે બિડાણ કંઈ હોય, કોઈની અરજી હોય તો બિડાણ બરોબર પસંદ કરવાનું, નહીંતર કરવાનું નથી. હોદ્દો એ તમારે જે કોઈ પણ લખ, સરપંચ, વહીવટદાર કે જે કંઈ પણ હોય, માનો કે હું સરપંચ લખું છું. નકલ રવાના કોઈને મોકલવી છે તો નકલ રવાના માન જિલ્લા વિકાસ. હવે આમાં એકડો બગડો કોઈ પાંચ હોય તો એકડા બગડા કરતું જવાનું, નહીંતર કરવાની જરૂર નથી. બસ આટલું કરો એટલે આ વ્યવસ્થિત તમારી પીડીએફ જનરેટ થશે.